Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે ને ઋષિભાઈ જો અહીં બેઠા બેઠા ટીવી જોતા હતા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ બાજુ સોનલ ઋષિને નવરાવાની તૈયારી કરે છે, પણ ભાઈને જોવી છે ટીવી.
એ હા, નવરાઈ દેવી ને હવે.
અને મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આ હવારમાં કેમ અહીંયા અહીંયા નકરું આમ આ રીતના કરે છે?
એ રામ ઊંઘમાં કરે છે ને એમ, એ હવે કોને ખબર, બીતો હોય કે સપના આવતા હોય.
હા, ગયા ભવના સપના નથી આવતા ને?
એ તો કોણ ઊંઘમાં રોવે, હવે એને શું થતું હોય કેમ ખબર પડે.
હા, અને ઉઠાડવી તો ઉઠવું ન હોય એવું છે.
હા,
ચાલો બીજું એ કે મમ્મી અત્યારે શું કામ છે મમ્મી અત્યારે તમારે?
મારે તો માથા મહેંદી નાખી છે અને થોડીક વસ્તુ લેવા જાય, નાખી દઈ ને હવે.
કેમ અત્યારથી નહીં? હા, હવે મમ્મીને ઝાઝો ટાઈમ નથી રહ્યો, છ દી રહ્યા છે.
હા, સો દિવસ.
દસ તારીખ થઈ.
છ દી, આ દસ તારીખ થઈ એટલે છ દી રહ્યા છે. મમ્મીને એની જાત્રા ચાલુ થાય છ દિવસ પછી.
હા હા, ફેરવો એમ.
ટીવીમાં એડવર્ટાઈઝ આવી તો એ આમ કરીને આમ કરે ફેરવો, રિમોટ ક્યાં છે બધી ભાઈને ખબર હોય. ચાલો આ લોકોનું ચાલ્યા રાખશે. આપણે સવારનો નાસ્તો આજે છે ને ચેન્જ કર્યો છે. આ બાજુ કિચનમાં તો આવી ગયા છે, કુકર મૂકી દીધું છે અને આપણો સવારનો નાસ્તો છે ને હવે મેં એવું વિચાર્યું છે કે ચા છે ને આપણે થોડીક ઓછી કરી નાખવી છે.
બતાવું.
તો આજે તો ખજૂરવાળું દૂધ છે, કાલે જોઈશું એનું સવારનો નાસ્તો કરવી. હવે થોડોક થોડોક ચેન્જ કરવાનો પ્લાન છે, જો પ્લાન થાય અરે ચેન્જ થાય તો અગર પાછું એના એ નાસ્તા ઉપર આવી જાય, ટ્રાય કરું છું. તો આજે છે ને નાસ્તામાં મેં લીધું છે ખજૂરવાળું દૂધ. તો ચાલો ખજૂરવાળું દૂધ પી લઈ. ગયા બપોરના અત્યારે એક, અને જો જમવા માટે ઘરે આવ્યા છે. જમવામાં શું બનાવ્યું છે? જમવામાં છે મગનું શાક, રોટલી. અને મગના શાકથી યાદ આવી ગયું, ઘણા લોકો છે ને ખાલી મગ ને ભાત ખાઈ લે, અને એ યાદ આવ્યું ને તો ઓલા મશીનવાળા યાદ આવી જાય.
સીધા સીધા
મશીનવાળા કેવું કરે ખબર?
કયા મશીન વાળા છે?
મશીન ભૈયા એ લોકો કાંઈ શું કહેવાય,
ભાત ને ચાવલ.
ભાતને શાક નો રોટલી નો બનાવે, શાક તો બનાવે, ભાત
શાક નો બનાવે, દાળ નો બનાવે
શાક ભાત, શાક ને
આ દાળ નો બનાવે,
અને રોટલી નો બનાવે,
ભાત, શાક ભાત.
હા ભાત રોટલી બનાવે ને તો થોડીક ખાઈ લે.
પછી હવે બધું બનાવતા હશે નહીં?
ના ના કોઈ નો બનાવે, ખાલી રોટલી બનાવીને તો બનાવે, બાકી દાળ તો બનાવે જ નહીં.
હા,
રસાવાળું શાક કરી નાખે.
રસાવાળા શાક કરે ભાત ખાઈ લે, પણ એ બટેકાનું શાક હોય ને તો દાળ ભાત ખાવાની એટલે શાક ભાત
શાક ને ભાત.
આપણે કેદારનાથ ગયા હતા ત્યાં એમ જ હોય ને, શાક જ એ લોકો નાખીને ખાય ને બધા એમ જો ને.
ખાવાની મજા આવે. હમ હા, શાક જ ન્યા ગયા હતા ને તો ન્યા એમ હતું, અમને દાળ નહોતી આપી, શાક નાખીને જ ખાવાનું. વાગવામાં થઈ ગયા છે રોંઢાના પાંચ. ઓફિસેથી જો ઘરે આવી ગયા છે અને મમ્મીએ પાછી આજ મહેંદી નાખી. કાલ નાખી હતી ને?
કાલ ક્યાં નાખી?
કાલ નાખી હતી કદાચ.
ના ના, દવણા દેડા હતા કાલ.
નહીં, એની પેલા મેં કીધું તું તમે અત્યારથી મહેંદી કેમ નાખી દીધી તમે? નો કાલ મેં ખબર આજ નો કીધું હોય તો મારો વ્યાયામ રહી ગયો. ગાઈઝ, કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી કે બધા લોકોની એવી કોમેન્ટ આવી કે સંદીપભાઈ તમે રોજે બ્લોગ તો મૂકજો કે અમને જોવાની મજા આવે છે.
પપ્પાને નાખી હતી.
તો ગાઈઝ કારક મારે થોડુંક કામ આવી ગયું હોય ને એટલે જ ન મૂક્યો, બાકી આપણે ડેઈલી વ્લોગ તો મૂકીએ જ છીએ. ચાલો જોઈએ, તો અત્યારે ઘરે આવ્યો છું અને આ બાજુ રિસીવ માટેનો જે પ્રોટીન પાવડર છે ને રેડી થાય છે. મખના રોસ્ટેડ થઈ ગયા, કાજુ બદામ રોસ્ટેડ થઈ ગયા, મખના ખવાય મોદી સાહેબે કીધું હતું.
આ મખનામાં ખાવાનું શું આવી નથી ખબર, નકરું આમ ધાણી જેવું લાગે, પણ આવતું કેટલાનું છે એ આપણને ખબર નથી. કેટલા ને આ પાંચસો અઢીસો આવે
યાદ નથી, ઓલા કોથળીમાં જોવું જોઈએ.
ના.
પાંચસો લેવાના છે.
અને સોનલને જો સકડી ફેરવી હતી ને હજી ડાગો નથી ગયો.
એ બે દી રહે હજી.
હવે હું બે દી ત્રણ ચાર દી રહ્યા.
ત્રણ ચાર દી રહે.
હમ અને આ બાજુ જો આપણી ચા બને છે. હા,
પછી
અમે તો ત્રણસો એંશી રૂપિયાના લેખા છે.
નથી લખેલું. એટલા બધા પાછા મોંઘા નહીં આવતા હોય.
ના ના, એટલા બધા મોંઘા નથી આવતા.
હમ ખોટું ખોટું લખ્યું છે. ને આ ભાઈ જો એને ભાઈ ફ્રીજ ખોલતા આવું કરવા શીખવાડશો તું તો ઓય ગેસ વહી જાય.
ઓય, મેં ક્યાં શીખવાડ્યું? મેં ખોલ્યું તી ભાઈ આવી ગયા.
આપણે નાના હતા ને અમે તે ફ્રીજ આમ ખોલવીને ગાય ગા બંધ ન કરીને તેમ કહેતા ગેસ વહી જાય.
લાય તો માર
એના બોટલ આપી દો.
અને એને છે ને રિસીવને આંબલાની બોટલ હારે કા સોડાની બોટલ હારે રમવાનું હોય.
હાલે હાલે, રમો ઠંડુ ઠંડુ.
અને આમ એ ફ્રીજ સામે બે જોઈ તો જોવો એને એમ કે
હા,
એસી.
એસી અહીંયા મૂક્યું છે એમ.
હવે નો ખોલતો ને, હલેસ માથે આવશે.
ચાલો ચા બને છે, ચા એન્જોય કરશું. અને આ બાજુ જો રિસીવભાઈ બેહી ગયા છે. રિસીવ પાસે છે ને કેદું થાય એક રીલ્સ બનાવરાવી છે મારે કે રિસીવને કેટલું કેટલું આવડ્યું, પણ મને બનાવવા દેતો નથી. કા રિસીવ? રિસીવ અહીંયા જતો રિસીવ, હાલે મમ્મમ રિસીવ મમ્મમ. રિસીવને પાંચ છ વસ્તુ આવડે છે ને એની રીલ્સ બનાવી છે, પણ બનાવવા દેતો નથી.
ઢોલ વગાડ રીસુ, ઢોલ વગાડ તો. હા, ઢોલ વગાડ.
જો ઢોલ વગાડ્યા પછી બીજું
કસરત કરો, કસરત.
એને હાથમાં કાંઈ ન હોય ને તો મેળ આવે, કા હાથમાં એને આપવું પડે તો જોઈ. અને અત્યારે પાછી લેંગી પહેરાવી નથી એટલે એવું છે.
ગાડી આપો, ગાડી, ગાડી આપો.
તો લેંગી પુરાઈ એટલે પહેરાવીને હમણાં છે ને આપણે શૂટ કરવી. હમણાં જોઈએ એમ એમ કે લાઈ તને કાનમાં એક વાત તો તારી પાસે કાન
હમ લાય કાનમાં એક વાત કહો, કાનમાં એક વાત કહો, હેલે કાનમાં એક વાત કહો, હેલ
પાસે આવવું પડે.
કાન પાસે જવું પડે તારે.
કાનમાં એક વાત કહો, હેલ કાનમાં વાત કહો.
ખોટું ખોટું ગમે કહેવાનું. રિસીવને ચા પીવો છે. જો જો આમ કેવો એને કે કાંઈક કીધું જો.
ઓમ નમઃ શિવાય.
અહીંયા રિસીવ જો કહો રિસીવ રિસીવ શું કરતો હશે? પણ મારું તો કઈ પાસેથી આવે નહીં શૂટિંગ એવું થાય છે ને. અત્યારે ભી પડી ગઈ. કરી તો એકવાર ચાલુ.
હાલો હાલો હાલો,
જેવું મિક્સર ચાલુ કર્યું ને ભાઈ બેઠા હતા નીચે, સીધા ઊભો થઈને જો
કરવો જ પડશે ને.
કાંઈ નથી, કાંઈ નથી, નથી, કાંઈ નથી.
જો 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 મિક્સર થી છે ને બીવે છે.
આપણે નિશાને કાંઈ નથી. આપણે આપણે ટેપટ્ટી નીચે ન કરવી એમ જ છે. હવે ટેપટ્ટી નથી પીતો ને.
આ મિક્સર ચાલુ કર્યું ને સોનલ એટલે બીવે છે. જો મજાનો નાસ્તો ને એવું થઈ ગયું છે ને આ બાજુ સોનલે કુકર મૂકી દીધું છે, સાંજની રસોઈ બનવાનું ચાલુ કરી દીધું એમને.
સુકલ મેથી
ઓ my God, આપણે નહીં આપણે નહીં ખાતા.
કાંઈ મજા આવે ને, લીલા ખરે કડવાણી ખાવી પડે.
ગઈ સુકલ મેથીની શાક બને છે.
બાજરાનો રોટલો થશે તમારો આજે.
રોટલો ને દૂધ ખાઈ લી પણ હુકલ મેથી હું નહીં ખાઉં.
પણ રસા હોય ને, રસો આવશે આમાં, ચોળીને ખાજો, ભાવશે.
એવું છે, જોઈ છે કેવું શાક બને છે.
હા,
હુકલ મેથીનું શાક કેટલા ટાઈમ પછી બને છે. અને મમ્મી કેમ ગયા?
ઉપર
ઉપર ગયા માર્કેટમાં જવાના હતા.
બાજરો
એવું છે, ઉપર ગયા છે. ચાલો આપણે ઉપર જઈએ. ટેરિસ ઉપર પહોંચી ગયા છે. મસ્ત મજાનો સનસેટ થાય છે અહીંયા. જો સનસેટ જોવા માણસો ડુંગરે જાય, ધાબા ઉપર ચડી જાય, ત્યાં સનસેટ દેખાય જાય. મમ્મી મમ્મી જો બે ગયા છે બાજરો લઈને.
દેખાય તઈ
કેમ બાજરો આજ સાળ્યો?
દળાવા જવું છે ને તે સાળી નાખું એમ.
હા, બાજરાના રોટલા બનવાનું ચાલુ થાય, પણ હવે ખોટો દળાવ્યો તમે. કેમ અત્યારે દળાય?
ચોમાસામાં જ હોય ને.
ભાઈ આમ નહીં, તમે હમણાં વહી જાઓ પછી કોણ રોટલો બનાવશે?
હા હા, એ પછી મેં સોનલને કીધું લોટ બાંધીને રોટલી વણે ને એમ વણી નાખજે.
એવું છે એમને.
હા,
તો એ રીતના બનશે. ચોહું કેવા પછી બને છે. અને જો બાજરો, એટલે આમાં તો કાંઈક ધૂળ જેવું થઈ ગયું.
એ હળી ગયો છે એટલે તો કાઢ્યો બારો.
તો આ ને બધો
એ તો કાઢી નાખશું, બધું કપાવી નાખશું, ઝાટકી નાખશું.
બહુ હળી ગયો હોય એવું લાગે છે.
તૈયાર કે દુનો નો દળ્યો ને તેમને ઉપર દવા મેકી તો ઉપર હારો ને હેઠેથી હળેલો નીકળ્યો.
તો નાખી દે, કબૂતરને નાખી દેવાય.
એ તો હારો નીકળે. હા, એ તેમ કરશે. આમ જો ડગમગ આમ જો કોઈ.
તો ગાઈઝ આ બાજુ જો, આ ભાઈ જો વગર પકડે, જોયું?
આ પકડતોય નથી.
આમ હેઠો વહી જાય, જોયું?
જો જો જોયું, જો પકડતોય નથી.
જો પકડવું, હા બીક લાગે ને તે પકડે, બાકી એમને જો વગર પકડે.
જો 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 જો
એના વગર પકડે બેહવું હોય, મોટા માણા બેહે ને એમ. જોવો, હું ફોન પકડવા આવે, જોજો.
ફોન લેવો.
એ ગયા, એ ગયા, એવું ફોન પકડે છે ભાઈ.
યા એ ગયા, એ ગયા, પડી જાય.
એ સાંજના જમવાની તૈયારી ચાલુ થાય છે. આજે તમને છે ને મેથીનું શાક બતાવું. મેં તો માનો ને બીજી વાર હું ખાતો હોઈશ, મને ભાવે નહીં બહુ, પણ આ લોકોને બહુ મજા આવે. તને બહુ ભાવે મેથીનું શાક?
મને બહુ ભાવે શાક. હું એટલે
હમણાં કેમ કેટલા ટાઈમથી કઈ નવું બનાવતા નથી?
બનાવશો હવે, પણ હમણાં જો કઈ તમારે કઈ ખાવાનું છે નહીં, તીખું તળેલું હમણાં કંઈક ના પડી છે ને એટલે નથી બનાવતા કઈ.
હમ હમ ગાઈઝ હમણાં છે ને બહુ દિવસ થઈ ગયા રિસોર્ટમાંથી જ્યારથી આવ્યા ને ત્યારથી હમણાં બહુ ઓછું ખાધું છે બહારનું, તો એમ થાય કે કઈ ખાધું જ નથી એમ.
બીજું તો પછી કઈ ખાધું જ નથી. એમ નહીં, કઈ ખાધું નથી એમ જ થાય છે. હું ઈ જ કરી મેં કાંઈ હમણાં તો કઈ ખાધું નથી એવું જ લાગે છે એમ.
આજ તો પાંચ વાગે મને એમ થયું કે એકલો ફેંકી ખાઈ આવું, પછી મેં કે નથી ખાવી.
નકર તો એકલા ન જાતા, મને લઈ જાય ખાવા, હારે ખાઈ છે.
<laughs> ગાઈઝ જોયું, આ બધાને બહારનું જ ખાવું છે, ઘરનું કોઈને ખાવું નથી. તો ચાલો હું
રોહિતભાઈ રોહિતભાઈ નો જ ખાલી એકલા ખાઈ આવ્યા, એ મને નથી ખબર, હું તમને પૂછું.
હું ખાઈ આવ્યા તઈ મને નથી ખબર હું ખાઈ આવ્યો હતી.
તમે એમ વિડીયોમાં મને હું મેં જોયું એટલે હું કહું છું.
ઈ એને આ પણ એને એમ કીધું કે મારું જમવાનું નહીં બનાવતા, એટલે કાંઈક ખાવા તો ગયો જ હશે, પણ મેં કાંઈ પૂછ્યું નહીં હું ખાવા ગયો હોય. તો જો જોરદાર લસણ ફ્રાય કરવાનું ચાલુ થઈ ગયું છે ને, ઋષિભાઈ રખડીને વહી આવ્યા છે. હવે આનું કઈ રીતના શાક બનાવવાનું હોય?
જો તેલ મૂકી દીધું હતું, એમાં રાઈ ને હિંગ અને આ લસણ ઓલું કરી નાખ્યું.
હમ હમ
હવે આમાં છે ને પાણીને ઉકળવા દેશું, એમાં હળદર, મીઠું, ચટણી અને ગળપણમાં ગળ નાખશું.
હા, એવું છે. કડવાની સામે થોડોક ગળ નાખો ને એટલે કડવું ઓછું લાગે. બીજું ઈ
હો અરે
બીજું બીજું એ કે હું હાસીન મને ભૂલાઈ ગયું, આ પપ્પાએ બોલાય ને એમાં મગજમાંથી નીકળી ગયો. હા, આજે સવારે આપણે ચા નહોતી પીધી ને એટલે એની માટે આપણે દૂધ પીધું હતું, રોંઢે થોડોક ચા પી લીધો હતો ને સાંજે હવે રોટલો પાછો ચાલુ કર્યો છે. તો મમ્મી એમ કહેતા હતા કે અમે જાત્રામાં વહી જાઉં ને પછી વણેલો રોટલો ખાવાનો છે, કે રોટલો બનતા બનાવતા શીખવાનું છે,
હા, મેં મમ્મી એ તો હવે બનાવશું, હવે ખાઈ લેવાનું જેવો બને એવો.
એવું છે. હમ ગાઈઝ ટ્રાય કરશું જેવો બને ને એવો ખાવાનો. પણ હવે સાંજે રોટલો ખાવાનો ચાલુ કરી દીધો છે, કેમ કે હવે શિયાળો ચાલુ થાય એટલે રોટલો ઉત્તમ. સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને મમ્મી માર્કેટમાંથી આવી ગયા છે અને કાલે જ હજી કંટોલાની વાત થતી હતી, ત્યાં કંટોલા આવી ગયા. જો કંટોલા આવી ગયા, પણ કાંટા હોય આમાં,
ના ના, એવું હોય.
એવું છે. તો કંટોલા આવી ગયા છે અને કાલે આનું શાક બનશે એવું લાગે છે. કાલે જ બનાવવાનું છે, કાલે બનાવવાનું છે.
હા, એને રાખી ન મેકાય, પછી પીળા પડી જાય ખોટા.
થોડાક તો પડી ગયા છે પીળા અત્યારથી,
એ તો એક ભાગ એવો ધોળો હોય.
એવું હોય તો જો રોટલો રેડી થઈ ગયો છે.
હા,
હવે રોટલો કેટલા ટાઈમ પછી ખાઈ છે તો શાકવો પડશે. કડસો નથી લાગતો ને, ઘણી વાર છે ને કડસો લાગે, એવું કેમ થાય મમ્મીને નથી ખબર, કારણ કે
શું ખબર. એ તો દળેલો હોય ને જાજી વાર ઝાઝા દિવસો થઈ ગયા હોય તો લાગે, નકર ન લાગે.
લોટે ઉતરી જાય, કેમ હાથો ઉતરી જાય, ખાવાનું ઉતરી જાય, એમ ઘણી વાર છે ને લોટે ઉતરી જાય. અને આ બાજુ મેથીનું શાક થઈ ગયું છે રેડી. પપ્પાને કેમ મેથીનું શાક ખાઈ લીધું, શા નથી ખાવો?
મેથીનું તો ભાવે છે યાર.
મેથીનું શાક મજા આવે,
પપ્પાને મેથીનું શાક ભાવે, મેં કારે નથી ખાધું, કેવું લાગે કોને ખબર.
બહુ મસ્તીનું લાગે.
મને તો લાગે, મને હમણાં શાક જ ભાવતા બંધ થઈ ગયા છે, તો એ ખાઈ લેવું.
તો દૂધ ને રોટલા ખાઈ લે બીજું.
હા, બાકી આપણે દૂધને ખાલી રોટલો હાલે, પણ શાક તો ન ભાવે ને તો ન જ ભાવે. તો ચાલો જમી લઈએ. બધા લોકોએ જમી લીધું છે, હવે રિસીવનો વારો છે જમવાનો. મમ્મી જો ઓલા પણ રિસીવને ખવડાવે છે, ત્યાં પાસે જઈને જાવું તે ખાતો નથી એવું છે. અને આ બાજુ સોનલ છે ને બધી વસ્તુ હરખી કરે છે, તો હું હરખી કરે છે એ પેલા આપણે પૂછી લઈ. હું હરખી કરશો?
આ લોટ બાજરાનો લોટ દળાઈને આવ્યા.
આ બાજરાનો લોટ દળાયો એમાં આપણે બીજી કઈ વસ્તુ નાખી કે ખાલી એમનેમ છે?
કેમ બીજું?
કહું છું આમ જાહેર કે એવું કઈ
કાંઈ નથી નાખ્યું, નકરો બાજરો.
નકરો બાજરો.
નકરો બાજરો છે એમ ને આ વખતે? આ વખતે કેમ નકરો બાજરો રાખ્યો?
હમ
દર ફેરે કે છે ને શીકણો લાગે છે એટલે.
હા હા, તે આ વખતે મને ભાઈઓ ને શીકણોય ન લાગ્યો. અને બીજું જો આ બાજુ મમ્મી બધું શાકભાજી લઈને આવ્યા હતા એ પડ્યું છે, અને આ બાજુ બધું હરખું થાય.
તમારા ફેવરેટ કંટોલા આવ્યા. કાલે કંટોલ તમને શાક ભાવે છે એમ કયો છો ને, કાલે કંટોલાનું શાક થાય.
કંટોલા મેં ક્યાં કીધું મારા ફેવરિટ છે એમ, ભાવે છે. ગાઈઝ એક વસ્તુ કહી દઉં, હેલ્ધી ખાવું ને એ મોંઘું છે, અનહેલ્ધી ખાવું ને સસ્તું છે. તારું શું કેવું?
મોંઘા જ છે કંટોલા.
અરે એમ નથી કેતો કોઈ, જો અનહેલ્ધી ફેંકી ખાવી હોય તો પચાસ રૂપિયાની આવી જાય, એની હેલ્ધી ખાવી હોય તો
હા, બધું છે, ગમી ખાવ તમે. હા હા, તો ડબલ આવે પૈસા.
ડબલ આવે, કારણ કે એમાં વેજીટેબલ ને એની અલગથી બનાવવાની ને એમ, એટલે એવું બધું છે.
હમ.
ચાલો અત્યારે રિશિવભાઈ ખાય છે અને સોનલની બધા નવરા થઈ જાય, ફ્રી થઈ જાય. પછી એક વાત કેવી હતી, એ વાત તો કાલના વ્લોગમાં કહે. તો કાલનો વ્લોગ છે ને પાછા જોવાનું ભૂલતા નહીં. બીજું એક, આજે એક પાર્સલ આવવાનું હતું, પાર્સલ આવ્યું કે નહીં?
કોનું?
રાધિકાનું નથી આવ્યું.
નથી આવ્યું, નથી આવ્યું ને મમ્મી?
હમણાં હું છે ને, હું રોહિત આવતા હતા ગાડી ઉપર, તમારી વાત થતી હતી કે તે કાંઈ મગ્યું છે? મેં મેં કાંઈ નથી મગ્યું, કે રાધિકાનું એક પાર્સલ આવવાનું હતું, આવ્યું? તો રાધિકાએ મને મેસેજ કર્યો, પપ્પાને મેસેજ કર્યો, સોનલને મેસેજ કર્યો, બધાને મેસેજ કરી દીધા. એવું બધું પાર્સલમાં આવવાનું શું છે?
કોને ખબર? એ નથી કીધું પાર્સલ મારું આવવાનું છે લઈ લેજો એમ ખાલી આવ્યો જ મેસેજ.
હે હા, એમ કીધું. અને એવું છે. બાકી જો મસ્ત મજાની સાંજ થઈ ગઈ છે. ચાલો રિસીવને એક આટોય મરવીને વી આવ્યો. પપ્પા કહે કે મોટો રાઉન્ડ મરવા જાય છે, બરોબર? તો આને મોટો રાઉન્ડ મરવા જવાય.
હા, તો સાયકલ માંથી પછી ઊભું થવું હોય, બહાર આવવું હોય એને.
અડધે અડધે હું પૂછ્યો ને ત્યાંથી એના બહાર આવું તું માંડ માંડ સાયકલમાં બેહારીને અહીંયા લાવ્યો.
હા, તો એમ જ કરે. એટલે કે છે આ ભાઈ સાયકલમાં બેસી નહીં લઈ જવાય.
બાકી સાંડલો નેચરલ થઈ ગયો.
નેચરલ થઈ ગયો. હા, તો થાય એવું ખરું હવે.
હા, તો ચાલો ગાઈઝ, એની સાથે છે ને આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.